પાઠ 2, વસ્તુઓના જૂથ બનાવવા. એક વાક્યમાં ઉત્તર આપો. સૌથી પહેલો પ્રશ્ન, કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી કઈ બાબતો પર આધાર રાખે છે? તો કોઈ વસ્તુ મારે બનાવવી હોય તો વસ્તુ બનાવવા માટે મારે પદાર્થ લેવો પડે કે ન લેવો પડે? હે, કોઈ વસ્તુ બનાવવી હોય તો મારે પદાર્થ લેવો પડે. તો એ પદાર્થની જે પસંદગી છે, તો કયો પદાર્થ હું લઉં, બરોબર, એ શેના પર આધાર રાખે, એવો તમને પ્રશ્ન પૂછેલો છે. તો જવાબ શું છે? તો કે કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી તે પદાર્થના ગુણધર્મ અને ઉપયોગના હેતુ પર આધાર રાખે છે. તે પદાર્થના ગુણધર્મ અને ઉપયોગના હેતુ પર આધાર રાખે છે. એક્ઝામ્પલ તરીકે હળ. શું છે? હળ છે. હવે હળ બે પ્રકારના, એક છે રમકડું, હળ હોય ને રમકડાના સ્વરૂપમાં, અને એક છે સાચું હળ કે જેને ખેતી માટે ઉપયોગમાં આવે, ખેતી કામ માટેનું. હવે હળ છે એ વસ્તુ છે. હવે હળ જેમાંથી બનાવવામાં આવશે એને શું કહેવાય? પદાર્થ. એને શું કહેવાય? પદાર્થ. હળ છે એ વસ્તુ છે અને હળ જેમાંથી બનશે એને કહેવાય પદાર્થ, બરોબર. હવે હળ શેમાં શેમાંથી બનાવી શકો? હવે હળ બનાવવા કયા કયા પદાર્થનો ઉપયોગ કરાય? તો એ કેના ઉપર આધાર રાખે કે જે આ વસ્તુ છે હળ, એનો આપણે ઉપયોગ ક્યાં કરવાના છે પહેલા તો એ જોવું પડે, બરોબર. ઉપયોગ ક્યાં કરવાના છે? જો એ હળનો ઉપયોગ આપણે રમકડા તરીકે કરવાના હોય, જો એ હળનો ઉપયોગ આપણે રમકડા તરીકે કરવાના હોય તો કયા પદાર્થનો ઉપયોગ કરવાનો થાય? કાં તો પ્લાસ્ટિક અને લાકડું, આ બંને પદાર્થમાંથી બનાવી શકાય રમકડા તરીકે ઉપયોગ કરવો હોય તો, બરોબર છે. કેમ? કેમ કે રમકડું જે છે એ રમશે કોણ? નાનું બાળક, બરોબર. નાનું બાળક રમશે તો એ હળ છે એ વજનમાં કેવું હોવું જોઈએ? હલકું હોવું જોઈએ અને નાનું હોવું જોઈએ. ખ્યાલ પડ્યો? તો જે પદાર્થનો ઉપયોગ તમે હળ બનાવવા માટે કરશો તો એ પદાર્થો પણ કેવા હોવા જોઈએ? હલકા હોવા જોઈએ.
એ પદાર્થના ગુણધર્મો કેવા હોવા જોઈએ? હલકા હોવા જોઈએ કે નહીં? ખ્યાલ પડ્યો? બીજું કે એ પદાર્થમાંથી વાળી કાપીને પણ હળ બનવું જોઈએ, એટલે વાળવું અથવા કાપવું, આવી પ્રક્રિયા એ પદાર્થ સાથે થઈ શકવી જોઈએ. તો ખ્યાલ પડ્યો? તો હળ છે, બરોબર, એનો ઉપયોગ રમકડા એટલે કે રમવા માટે કરવાનો હોય તો પદાર્થ તરીકે મારે પ્લાસ્ટિક અથવા લાકડું લેવું પડે. અને સાથે સાથે આ હળ છે, બરોબર, એને હલકું બનાવવું પડે, બરોબર. તો હલકું બનાવવા માટે મારે કોણ જોઈએ? પ્લાસ્ટિક અને લાકડું. કેમ કે પ્લાસ્ટિક અને લાકડું હળવું હોય અને સાથે સાથે એને વાળી અને કાપી પણ શકાય. ખ્યાલ પડ્યો? પણ આ ઉપયોગ ફરી ગયો. હવે અહીંયા ઉપયોગ મારે કરવો છે ખેતી કામ માટે. ઉપયોગ હવે કેના માટે કરવો છે? ખેતી કામ માટે ઉપયોગ કરવો છે. તો હવે પદાર્થ ફરી જશે. તો હવે પદાર્થ ફરી જશે. તો હવે મારે પદાર્થ કેવો જોઈએ? કેવા ગુણધર્મો વાળો જોઈએ? તો કે મજબૂત જોઈએ. કેવો જોઈએ? મજબૂત જોઈએ અને વાળી અથવા કાપી શકાય તેવો હોવો જોઈએ ને, કેમ કે હળ કાંઈ એમનેમ તો ન બની જાય. ખ્યાલ પડ્યો? તો મજબૂત પદાર્થ જોઈએ. તો એવા કયા પદાર્થો છે કે જે મજબૂત એ છે અને એને વાળી અને કાપીને હળ બનાવી શકાય?
સ્ટીલ અને લોખંડ.
લોખંડ છે, લોખંડમાંથી બનાવાય,
લાકડું.
લાકડામાંથી પણ બનાવી શકાય. જો યાદ રાખજો, જોયું? ખબર પડી? લોખંડમાંથી અને કાં તો લાકડામાંથી. અને લાકડું કેવું જોઈએ? મોટું જોઈએ,
મોટું અને ભારે હોય.
મોટું અને ભારે લાકડું જોઈએ અને કા લોખંડ જોઈએ. તો જો પદાર્થો ફરી ગયા, ખબર પડી? બનાવવું છે હું હળ જ, પણ એનો ઉપયોગ ફરી જાય એટલે પદાર્થ ફરી જાય, એના ગુણધર્મો ફરી જાય પદાર્થના એટલે પદાર્થ ફરી જાય. સમજણ પડી? એટલે કોઈ પણ વસ્તુને બનાવવા માટે પદાર્થની જે પસંદગી છે એ બે વસ્તુ પર આધાર રાખે. એક તો પદાર્થનો ગુણધર્મ અને બીજો એના ઉપયોગનો હેતુ. સમજાયું? હળનો ઉપયોગ જો રમકડા તરીકે કરવો હોય તો પદાર્થો તરીકે મારે પ્લાસ્ટિક અથવા લાકડું લેવું પડે, અને જો ખેતી કામ માટે કરવો હોય તો પદાર્થ તરીકે મારે લોખંડ અથવા મોટું લાકડું લેવું પડે. શું કામ? કારણ કે બંનેના જે ઉપયોગો છે એ અલગ અલગ છે અને સાથે સાથે જે પદાર્થો છે એના પણ મારે અલગ અલગ ગુણધર્મો લેવા પડે. રમકડા માટે જો લોખંડનો ઉપયોગ કરું તો ચાલે નહીં. સમજણ પડી?
હવે બીજો પ્રશ્ન, પદાર્થ કોને કહેવાય? પદાર્થ કોને કહેવાય? તો કે વસ્તુઓ જે છે એ જેમાંથી બને છે તેને કહેવાય પદાર્થ. કોઈ પણ વસ્તુ કે જે કે તે જેમાંથી બને છે તેને પદાર્થ કહેવાય. શું કહેવાય? પદાર્થ કહેવાય. કોઈ વસ્તુ કે તે જેમાંથી બને છે. હવે હું અહીંયા એક્ઝામ્પલ તરીકે થાળી લઉં, પ્લેટ, બરોબર? તો પ્લેટ છે એ શું છે? વસ્તુ. હવે પ્લેટ શેમાંથી બને? તો કે કાં તો સ્ટીલની હોય, કાં તો કાચની હોય, કાં તો પ્લાસ્ટિકની હોય, કાં તો અન્ય કોઈ વસ્તુમાંથી. કાગળ નહીં બને, થર્મોકોલ નહીં બને, તો એને શું કહેવાય? આ જેમાંથી બનાવ્યું એને શું કહેવાય? પદાર્થ. ખ્યાલ પડ્યો? એક્ઝામ્પલ તરીકે લખી દેવાનું નીચે. તો વ્યાખ્યા શું થાય? તો કે કોઈ વસ્તુ કે તે જેમાંથી બને છે તેને પદાર્થ કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે થાળી જે છે, પ્લેટ જે છે એ વસ્તુ છે અને થાળી સ્ટીલ, કાચ, પ્લાસ્ટિક અથવા તો અન્ય કોઈ પદાર્થમાંથી બને છે તો એને કહેવાય પદાર્થ. ખ્યાલ પડ્યો? તો વસ્તુ અને પદાર્થ આ બંને વચ્ચેનો ડિફરન્સ સમજાણો તમને? પદાર્થ કોને કહેવાય અને વસ્તુ કોને કહેવાય? આવડે? ત્રીજો પ્રશ્ન, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ કઈ રીતે અગત્યનો છે? હવે આપણું જે પાણી હોય છે એ પાણીની અંદર શું હોય? ઓક્સિજન વાયુ દ્રાવ્ય હોય. કેવો હોય? દ્રાવ્ય. દ્રાવ્ય એટલે ઓગળી ગયેલો હોય. દ્રાવ્યનો મતલબ શું થાય? ઓગળી ગયેલું, બરોબર? તો કે પાણીમાં જે ઓક્સિજન વાયુ છે એ દ્રાવ્ય હોય છે, તો એની અગત્યતા શું છે? અગત્યતા એટલે કે ફાયદો. અગત્યતાનો મતલબ શું થાય? ફાયદો. તો પાણીમાં જે ઓક્સિજન દ્રાવ્ય છે, ઓગળી ગયેલો છે, એ કઈ રીતે ફાયદાકારક છે? હવાની અંદર તો ઓક્સિજન છે, તો એ તો આપણા માટે ફાયદાકારક છે, અને કઈ રીતે એ પણ આપણે જાણીએ છીએ કે આપણને શ્વાસ લેવામાં મદદ કરે છે. પણ પાણીની અંદર ઓક્સિજન જે ઓગળેલો છે એના કોઈ ફાયદા છે કે નહીં?
બરોબર? તો શું ફાયદો છે? તો કે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ પાણીમાં રહેવાવાળા પ્રાણીઓ તેમજ વનસ્પતિના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે. તો પાણીમાં જે દ્રાવ્ય ઓક્સિજન છે એ કોના માટે અગત્યનો છે? તો કે પાણીમાં રહેવાવાળા જે પ્રાણીઓ છે, માછલી, કાચબો છે ને,
મગર.
પછી
મગર.
મગર તો બરોબર, પણ જળ ઘોડો,
વીછી.
બરોબર, એ માછલીમાં, ડોલ્ફિન ને એ બધું માછલીમાં આવી જાય. તો આ બધા જે પ્રાણીઓ છે, આ પ્રાણીઓ શેમાં રહે છે? પાણીમાં રહે છે.
સર, હજી
અને પાણીમાં રહે છે માટે એને ઓક્સિજન તો એની જરૂર પડે. કોઈ સજીવ ઓક્સિજન વગર રહી શકે નહીં. તો એ ઓક્સિજન ક્યાંથી મેળવે છે? પાણીમાં જે ઓક્સિજન વાયુ ઓગળી ગયેલો છે તેમાંથી મેળવે છે. અને પાણીમાં ઘણી બધી વનસ્પતિઓ પણ હોય છે, જેમ કે લીલ. લીલ હોય ને પાણીમાં, તો એ લીલ છે એ વનસ્પતિ છે, તો એ લીલ પણ ઓક્સિજન મેળવતું હશે, બરોબર? તો એ પણ ક્યાંથી મેળવે છે? પાણીમાંથી, બરોબર? જ્યારે એને જરૂર પડે ત્યારે લીલ પાણીમાંથી ઓક્સિજન મેળવી લે છે. તો પાણીની અંદર જે વનસ્પતિ રહેલી છે એના જીવન ટકાવવા માટે જરૂરી ઓક્સિજન પાણીમાં દ્રાવ્ય છે, તેનો ઉપયોગ કરે છે, બરોબર? પછીનો પ્રશ્ન, પાણી પર તરી શકે તેવી વસ્તુના બે ઉદાહરણ આપો. હવે પાણી પર કઈ કઈ વસ્તુઓ તરી શકે? એક તો છે થર્મોકોલ, પછી છે લાકડું, પછી દડો. આપણો દડો હોય ખબર, પ્લાસ્ટિકનો દડો હોય તોય તરે અને ટેનિસનો દડો હોય તોય તરે.
પ્લાસ્ટિક.
પછી પાંદડું, બરોબર? તો આ બધા જે છે એ પાણી પર તરી શકે તેવી વસ્તુઓ છે. પણ હવે તમે વસ્તુ જુઓ કે આ બધા પાણી પર કેમ તરી શકે છે? કારણ કે આ લોકોનું જે વજન છે એ પાણીના વજન કરતા કેવું છે? હલકું અથવા ઓછું વજન છે અથવા તો હલકું છે. પાણી કરતા કેવા છે આ બધી વસ્તુઓ? હલકી છે, માટે તે પાણી પર તરે છે. ખ્યાલ પડ્યો? નકર તરી શકે નહીં.
નરમ પદાર્થો કોને કહેવાય? તો નરમ પદાર્થ કોને કહેવાય? તો કે એ પદાર્થ કે જે ને સરળતાથી દબાવી શકાય અથવા તેના પર ઘસરકો પાડી શકાય તેને નરમ પદાર્થ કહેવાય. એવા પદાર્થો કે જેને તમે દબાવી પણ શકો અને એની પર તમે ઘસરકો પાડી શકો. ઘસરકો પાડી શકો એટલે એની ઉપર તમે લીટો પાડી શકો. શું પાડી શકો? લીટો પાડી શકો અથવા તેને તમે ઘસી શકો. એ બધા એને કેવા પદાર્થ કહેવાય? નરમ પદાર્થ કહેવાય. જેમ કે તમારા હાથમાં જે રબર છે, તમે રબર વાપરો છો, એને તમે થોડુંક દબાવો એટલે દબાશે. દબાય? તમે વાળો એટલે થોડું ઘણું વાળી પણ શકો. હવે એની ઉપર તમે તમારા નખથી આમ લીટો પાડો એટલે ઘસરકો પડશે એની ઉપર. પડે છે? તો રબર જે છે એ કેવો પદાર્થ કહેવાય? નરમ પદાર્થ કહેવાય. તો એવા પદાર્થો કે જેને સરળતાથી દબાવી શકાય છે, તેના પર ઘસરકો પાડી શકાય છે, તેવા પદાર્થોને નરમ પદાર્થ કહેવાય છે. પારભાસક પદાર્થોની વ્યાખ્યા આપો. પારભાસક પદાર્થ કોને કહેવાય? તો કે એવા પદાર્થો કે જેનામાંથી વસ્તુઓને જોઈ શકાય પરંતુ સ્પષ્ટ નહીં, તેવા પદાર્થોને પારભાસક કહેવાય છે. ખ્યાલ પડ્યો? જેમ કે કોઈ કાગળ છે અને કાગળ ઉપર તમે તેલના ટીપા નાખો એટલે કાગળ થોડોક આછા જેવો થઈ જાય. કેવો થઈ જાય? આછા જેવો, બરોબર. એમાંથી તમે આરપાર જોઈ શકો પણ સ્પષ્ટપણે જોઈ શકો નહીં. તો એ જે પદાર્થ બન્યો એને કેવો કહેવાય? પારભાસક. એટલે કે એવા કોઈ પણ પદાર્થો તમને દેખાય કે એ પદાર્થમાંથી તમે આરપાર જોઈ શકો પણ સ્પષ્ટ જોઈ શકતા નથી, તો એને કહેવાય પારભાસક પદાર્થ કહેવાય. જેમ કે પાણીની બોટલ. શું આવે?
પાણીની બોટલ.
પાણીની બોટલ. પાણીની બોટલમાં પાણી ભરી દેવાનું પ્લાસ્ટિકની, બરોબર? પાણીની બોટલમાં પ્લાસ્ટિકની ભરી દેવાનું અને પછી એની આરપાર જોવાની ટ્રાય કરવાની. તમને દેખાશે, બરોબર? તમને દેખાશે પણ સ્પષ્ટ દેખાશે નહીં.
નહીં.
તો એ કેવી થઈ ગઈ? પારભાસક વસ્તુ અથવા પારભાસક પદાર્થ થઈ ગઈ. તો આવડે કે પારભાસક પદાર્થ કોને કહેવાય? પછી ટૂંકમાં ઉત્તર આપો.
વસ્તુના જૂથ કયા કયા ગુણધર્મોના આધારે પાડવામાં આવે છે? કે કોઈ વસ્તુઓ છે એના તમારે જૂથ પાડવા છે. જૂથ પાડવા છે એટલે વર્ગીકરણ કરવું છે, અલગ અલગ પાડવા છે. જૂથનો મતલબ શું થાય? અલગ અલગ કરવું, અલગ અલગ કરવા છે. તો કયા કયા ગુણધર્મોના આધારે તમે એને અલગ પાડી શકો? કયા કયા ગુણધર્મો એટલે કઈ કઈ બાબતો, કઈ કઈ બાબતોના આધારે તમે એને અલગ પાડી શકો? તો એવી કઈ કઈ બાબતો છે કે જેના આધારે તમે કોઈ વસ્તુને અલગ અલગ કરી શકો, કોઈ વસ્તુનું વર્ગીકરણ કરી શકો? તો સૌથી પહેલું છે દેખાવ. શેના આધારે? દેખાવ, કે એનો આકાર કેવો છે, ગોળ છે, ચોરસ છે, લંબચોરસ છે, ચમકદાર છે કે ચમકદાર નથી, ચમકના આધારે. રંગ કેવો છે, લાલ, લીલો, પીળો, લીસું છે કે ખરબચડું છે, બરોબર? તો દેખાવના આધારે પણ વસ્તુના તમે અલગ અલગ જૂથ બનાવી શકો. બીજું, સખતપણાના આધારે. સખતપણાના આધારે પણ તમે વસ્તુના જૂથ બનાવી શકો કે વસ્તુ સખત છે કે નરમ છે, સખત છે કે નરમ છે, એના આધારે પણ તમે વસ્તુના જૂથ બનાવી શકો. જે કાંઈ પદાર્થ છે કે વસ્તુ છે એ દ્રાવ્ય છે કે અદ્રાવ્ય છે? શેમાં? પાણીમાં. દ્રાવ્ય એટલે પાણીમાં નાખો અને પાણી સાથે ભળી જાય છે, કે અદ્રાવ્ય એટલે તો કે પાણીમાં નાખો અને પાણી સાથે ભળી ન જાય તેને કહેવાય અદ્રાવ્ય, અને ભળી જાય તો એને કહેવાય દ્રાવ્ય. બરોબર છે? તો એ વસ્તુને તમે પાણીમાં નાખો તો દ્રાવ્ય થઈ જાય છે કે અદ્રાવ્ય રહેશે, એના આધારે વસ્તુના જૂથ પાડી શકાય. પછી પાણીમાં તરે છે કે ડૂબે છે એ ગુણધર્મના આધારે પણ વસ્તુના જૂથ પાડી શકાય. પછી છે પારદર્શકતા, કે શું એ વસ્તુ છે એની આરપાર જોઈ શકાય છે સ્પષ્ટપણે, એટલે કે એ પારદર્શક છે. પારદર્શક એટલે શું? તો કે આરપાર સ્પષ્ટપણે જોઈ શકાય એને કહેવાય પારદર્શક. અથવા તો અપારદર્શક છે. અપારદર્શક એટલે તો કે આરપાર સ્પષ્ટપણે જોઈ શકાય નહીં. કે પછી પારભાસક છે, એટલે કે આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટપણે જોઈ શકાય નહીં, એને કહેવાય પારભાસક. બરોબર? તો પારદર્શકતાના આધારે પણ આપણે વસ્તુના જૂથ પાડી શકીએ.
તો કયા કયા ગુણધર્મોના આધારે વસ્તુના જૂથ પડે? દેખાવ, દેખાવમાં કોણ કોણ આવી જાય? આકાર, ચમક, રંગ, લીસું કે ખરબચડું. પછી સખત છે કે નરમ છે એના આધારે પડે. પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય છે એના આધારે પડે. પાણીમાં તરે છે કે ડૂબે છે એના આધારે પણ જૂથ પડે. અને પારદર્શક છે, અપારદર્શક છે કે પારભાસક છે, એમ પારદર્શકતાના આધારે પણ વસ્તુના જૂથ આપણે પાડી શકીએ છીએ. જેમ કે હું અહીંયા કેટલીક વસ્તુઓના નામ લખાવો મને. હાલો, પેલો આપણે લખીએ રબર, પછી
પાણી.
પાણી,
પેન્સિલ. પેન્સિલ.
પેન્સિલ,
પાણીની બોટલ. પ્લાસ્ટિક. સંચો.
પછી પ્લાસ્ટિકની બોટલ,
સંચો. સંચો.
પછી લેમ્પ, દડો,
ઘડિયાળ. ઘડિયાળ.
લેમ્પ,
ઘડિયાળ.
બોર્ડ.
ઘડિયાળ. બસ હાલો, એટલું બરોબર ઘણું. હવે જો આમાં મારે આ જે વસ્તુઓ છે, બરોબર, હવે એને મારે દ્રાવ્ય અને અદ્રાવ્ય આ બેના આધારે મારે વસ્તુના જૂથ બનાવવા છે. તો પાણીમાં દ્રાવ્ય આમાંથી કોણ કોણ છે? ઉપરમાંથી દ્રાવ્ય અને અદ્રાવ્ય, આ બેના આધારે મારે જૂથ પાડવા છે. તો દ્રાવ્યમાં કોણ કોણ આવશે? પાણી એક જ આવશે, કેમ કે પાણી જ પાણીમાં દ્રાવ્ય થાય. બાકી રબર, પેન્સિલ, પ્લાસ્ટિકની બોટલ, દડો, લેમ્પ, ઘડિયાળ એ અદ્રાવ્યમાં આવશે. તો વસ્તુના જૂથ પાડી શકું કે નહીં દ્રાવ્ય અને અદ્રાવ્યના આધારે? એવી જ રીતે સખત અને નરમના આધારે પાડો.
Rubber.
સખત અને નરમ,
Rubber. Rubber, pencil,
બરોબર. તો સખતમાં કોણ કોણ આવશે? પ્લાસ્ટિકની બોટલ,
rubber. Rubber, pencil.
પછી Rubber.
દડો. દડો.
સખતમાં કહું છું, સખતમાં કોણ આવશે? પહેલા તો પેન્સિલ સખત કહેવાય, બરોબર છે. પછી પેન્સિલને તમે દબાવી ન શકો, પછી લેમ્પને થોડો દબાવી શકો.
લેમ્પ.
હા, લેમ્પ બરોબર છે, લેમ્પ સખતમાં આવશે, ઘડિયાળ સખતમાં આવશે.
ઘડિયાળ.
પછી
દડો.
દડો.
પ્લાસ્ટિકનો દડો. લબ્બરનો દડો.
પ્લાસ્ટિકનો દડો આપણે અહીં રબરનો રાખીએ,
પ્લાસ્ટિકનો દડો.
લબ્બરનો દડો દબીને.
તો રબરના દડી દબી શકાય ને ઉપર ઘસર કોઈ પાડી શકાય, એટલે રબરનો દડો નહીં આવે. પ્લાસ્ટિકની બોટલ આવશે. ખ્યાલ પડ્યો? નરમમાં લ્યો તો નરમમાં કોણ આવે?
રબરનો દડો.
રબર અને રબરનો દડો.
તો પાડી શકો કે નહીં?
હા.
બરોબર. તો કોઈ પણ વસ્તુના જે છે જૂથ એ ઉપર લખેલા આ બધા ગુણધર્મોના આધારે પાડી શકાય. ખ્યાલ પડ્યો? હવે પારદર્શક ને અપારદર્શકના આધારે કરવું હોય તો એક તો છે કાચ, પછી છે પેપર, પછી છે પ્લાસ્ટિકની બોટલ,
પ્લાસ્ટિકનો દડો.
બરોબર. હવે આમાં મારે કેવું હોય કે પારદર્શકમાં કોણ કોણ આવશે?
કાચ.
કાચ એકલો આવે,
કાચું કાપડ.
બરોબર. પારદર્શકમાં હાલ એક કાપડ રાખો, હાલો એક કાપડ એ હારો જોડી દો. તો કાચ શેમાં આવશે? પારદર્શકમાં. પેપર અપારદર્શકમાં, પ્લાસ્ટિકની બોટલ પારભાસકમાં, સમજાણું?
પારભાષક.
અને કાપડ એ આવશે પારભાસકમાં, કેમ કે એમાંથી જોઈ શકાય પણ સ્પષ્ટપણે નહીં.
પારભાષક.
તો વસ્તુના જૂથ પાડી શકો કે નહીં ગુણધર્મોના આધારે? આવડી જાય. વસ્તુના જૂથ બનાવવાના ફાયદા. હવે તમે વસ્તુના જૂથ બનાવો છો, વસ્તુને એના ગુણધર્મોના આધારે અલગ અલગ કરો છો, તો એનાથી ફાયદા કયા કયા છે? બરોબર. તો સૌથી પહેલો ફાયદો શું છે કે ઘરમાં આપણે આપણી વસ્તુઓનો સંગ્રહ સામાન્ય રીતે એવી રીતે કરીએ છીએ કે એક જેવી વસ્તુઓ એક સાથે રાખેલ હોય તો આવા પ્રકારની વ્યવસ્થાથી આપણને સરળતાથી તે મળી જાય છે, સરળતાથી શોધી શકાય. પેલો તો આ ફાયદો છે. પેલો ફાયદો શું છે? સરળતાથી શોધી શકાય. શું શોધી શકાય? વસ્તુ. વસ્તુ સરળતાથી શોધી શકાય છે. જેમ કે બિસ્કીટ હોય, બિસ્કીટ, અને આપણી પાસે 70 પ્રકારના બિસ્કીટો પડ્યા હોય અને બધા બિસ્કીટો આપણે એક એક જગ્યાએ રાખી દઈએ અને કોઈ વ્યક્તિ આપણી પાસે બિસ્કીટ માગે તો આપણે જ્યાં બિસ્કીટો રાખ્યા હોય ત્યાં જવાનું સીધું, અહીંયા બધા પ્રકારના બિસ્કીટ મળી જાય કે ન મળી જાય? ખ્યાલ પડે? પછી ચમચી ચમચા જે છે એ આપણે ઘરમાં એક જગ્યાએ રાખ્યા હોય એટલે ચમચીનું કોઈ કહે એટલે સીધું ત્યાં જઈને જોવાનું, એટલે ચમચી મળી જાય. ડીશ એ બધી ક્યાં રાખી હોય? બીજી જગ્યાએ. એટલે ડીશ કે એટલે સીધું ડીશ છે ત્યાં જઈ લઈ આવવાનું. એટલે વસ્તુઓને તમે સરળતાથી શોધી શકો છો. પણ બધું ભેગો ખીસડો કરીને મૂક્યો હોય તો એક જગ્યાએ ડીશું એમાં, ગ્લાસ એમાં, વાટકા એમાં,
ચમચી.
ચમચી એમાં.
વાટકા.
અને એનું એક એક્ઝામ્પલ છે આપણા ઘરમાં, ખબર વાસણ ઉટકાઈ જાય પછી ખાટલીમાં મૂકેલા હોય.
ખાટલીમાં.
હવે એમાં તમને ચમચી ગોતવાની કીધી હોય બહુ વાર લાગે, જોજો.
હા.
નો
બાજુમાં.
સમજાણું?
હવે તો બાજુમાં સ્ટેન્ડ આવે આમ ચમચી કાણામાં.
એમાં ચમચી સ્ટેન્ડ આવી ગયા એટલે, સમજાણું? પેલા સ્ટેન્ડ નહોતા, તો એમાં તમને ચમચી કે કોઈ પણ વાટકો ગોતવાનું કીધું હોય તો બધું કાઢીને આમ સરખું કરવાનું અને પછી એમાં તમારે ચમચી ગોતવાની.
પછી પાછું મૂકવાનું.
સમજાણું કે નહીં?
સા બને તો એમાં ઓલી ગમણી હોય તો ગમણી ગોતો તો સારી હોય.
સમજાણું? અને ગવણી ગોતવાનું કીધું હોય તો ગવણી ગોતવાની. તો બધું મિક્સ હોય તો આપણે શોધી શકીએ નહીં, પણ બધું વર્ગીકરણ કરેલું હોય તો
તો ગોતી
તરત મળી જાય કે ન મળી જાય? તો પેલો ફાયદો શું છે? તો કે વસ્તુ સરળતાથી શોધી શકાય છે. બીજો ફાયદો શું છે? તો કે પદાર્થોને આ પ્રકારે જૂથમાં વહેંચીને તેઓના ગુણોનો અભ્યાસ કરવાનું અને આ ગુણોમાં કોઈ પેટર્નનું અવલોકન કરવાનું સુવિધાજનક બને છે. તો બીજો શું છે? તો કે વસ્તુના ગુણોનો અભ્યાસ કરી શકાય છે. વસ્તુના ગુણોનો અભ્યાસ કરી શકાય છે. વસ્તુના ગુણનો અભ્યાસ કરી શકાય છે. એટલે કે કોઈ એક જગ્યાએ જૂથ પાડ્યું હોય તો હવે કાચ હોય, કાચ આપણે એક જગ્યાએ બધા કાચ પડ્યા છે. હવે કાચ પણ અલગ અલગ પેટર્નના હોય, અલગ અલગ પ્રકારોના હોય. હવે એમ કીધું કે ભાઈ કાચ, તો કાચ આપણે કોઈ એક જગ્યાએ રાખ્યા મૂક્યા હોય તો ત્યાં જવાનું, અહીંયા અલગ અલગ પ્રકારના કાચ હોય અને બધાને અલગ અલગ જે કાચો હોય એ કાચને જોઈ અને એનો અભ્યાસ કરી શકાય કે નહીં? પણ કાચ વેર વિખેણ જ્યાં મજા આવે ત્યાં મૂકી દીધા હોય તો બધા ગોતવાના, ગોતીને પછી એનો અભ્યાસ કરવાનો, તો અઘરું થાય કે ન થાય? એની કરતાં કોઈ એક જગ્યાએ બધું પેટર્ન વાઇઝ પડ્યું હોય તો બરોબર. એવી રીતે છે સાબુ. તમે કરિયાણાની દુકાનમાં જાઓ સાબુ લેવા, તો તમે જોજો સાબુ કોઈ એક જગ્યાએ બધા જ પ્રકારના સાબુ કોઈ એક જગ્યાએ મૂકેલા છે. સમજાણું? એટલે તમે એમ કહો કે સાબુ આપો, તો દુકાનદાર શું કહે કે જો આ બધા જો કયા કયા જોતો છે તમારે, એટલે એક જગ્યાએ પડ્યા એટલે આપણે તરત જોઈને કહીએ કે ભાઈ આ આપો, કાં તો આ આપો, કાં તો આ આપો, કાં તો આ આપો. સમજાણું? તો આપણને અભ્યાસ કરવાનું અથવા તો એના ગુણોનો અભ્યાસ કરવાનું સરળ પડે છે. તો વસ્તુના જૂથ બનાવવાના મૂળભૂત બે ફાયદા છે. એક તો વસ્તુ સરળતાથી શોધી શકાય છે અને બીજું કે વસ્તુના ગુણોનો અભ્યાસ સારી રીતે કરી શકાય છે. તો સવાલ આવડશે?